હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો જય શ્રી કૃષ્ણ બધાને. પહેલાં જાજા કરીને આજે આપણે બનાવવાની છે કડક કડક એવી ભીંડી ફ્રાય. તો એના માટે મેં જો આવી રીતના લાંબા ભીંડા લઈ લીધા છે. પહેલાં આપણે એને કપડાથી એકદમ સરસ મજાના લૂઈને સાફ કરી નાખી. હવે જો એને આવી રીતે આગળ પાછળના બે ભાગ કાઢી અને એકદમ સરસ આવી રીતે લાંબી જ ચીરું કરવાની છે. એક ભીંડાની આપણે ચાર સીરું કરશું. આવી રીતે ચાર સીરું કરવાની. તો બધા ભીંડાની પહેલાં આપણે આવી રીતે ચીરું કરી લઈ. જો એકદમ પાતળો ભીંડો હોય તો તમે બે રાખો તો હાલે. આ અત્યારે તો ભીંડો બહુ જ સારો થાય ચોમાસામાં, એટલે ચાર કરવી પડે આપણે સીરું. જો આવી રીતે આપણે ચાર ચાર સીરું કરી લીધી છે. વધારે બી હોય તો બી કાઢી નાખવાના. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈ, જેમાં આપણે તમારે મિક્સ કરવું હોય મસાલા એ આ બાઉલમાં લઈ લેવાનું. હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી અને 2 ચમચી આપણે તપકીરનો લોટ ઉમેરશું. જેટલો ભીંડો હોય જેટલી ક્વોન્ટિટીમાં એ પ્રમાણે તમારે ઉમેરવાનું. હવે આને આપણે હાથેથી મિક્સ કરી દઈ. હવે એને ઢાંકી અને 5 મિનિટ રહેવા દઈ. જો આપણે કોર્નફ્લોરનું આ તપકીરના લોટનું આપણે એકદમ કોટિંગ થઈ ગયું છે. તો એને આવી રીતે આમ હાથમાં લઈ અને જ્યાં બીજને એવું નીકળે એક્સ્ટ્રા લોટ એ આપણે અલગ કરી લેવાનો. તો ભીંડીને પાછો આમાં મૂકી દઈ. હવે આપણે આની અંદર બધાય મસાલા ઉમેરી દઈ. 1 ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચૂટકી ગરમ મસાલો, 1 ચૂટકી હિંગ. હવે આને મિક્સ કરી દેવાનો મસાલો. એમાં આપણે બેસનનો લોટ ઉમેરી. બેસનનો લોટ અત્યારે મેં આ 1 ચમચી લીધો છે, એને હાથેથી આવી રીતે ઉમેરવાનો. આ બીજી ચમચી, એને પણ હાથથી જ આમ ઉમેરવાનું અને થોડું એવું પાણી છાંટવાનું. આવી રીતે પાણી છાંટી અને આવી રીતે મિક્સ કરવાનું. પાછી એક ચમચી લીધી મેં, તો અત્યારે ત્રીજી ચમચી લીધી છે. આવી રીતે લઈ પાછું ઘૂંટડો એક પાણી લઈ અને આવી રીતે કોટિંગ કરી દેવાનું. પાછું 1 ચમચી લીધું છે, ભીંડામાં થોડુંક ઓછું કોટિંગ દેખાય છે. પાછું 1 ચમચી પાણી છાંટી આવી રીતે મિક્સ કરી દેવાનું. જો આવી રીતે કોટિંગ ચડી જવું જોઈએ લોટનું, તો આપણું તૈયાર છે. અને આપણે ગેસ ઉપર તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. તળવા માટે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આવી રીતે એક એક ભીંડો આપણે ચિપ્સ ઉમેરી દઈ. આમ અલગ અલગ કરીને જ ઉમેરવાની, નકર બધી પીંડો થઈ જાય, કેમ કે ભીંડો ચીકણો હોય, ચણાનો લોટ ચીકણો હોય આપણે. અને આને જ્યારે ભીંડો તેલમાં ઉમેરો ને ત્યારે ફૂલ ગેસ રાખવાનો, પછી આપણે ગેસને ધીરો કરી નાખવાનો, એટલે ભીંડી આપણી આ એકદમ ક્રિસ્પી બને. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપી પસંદ આવે તો લાઈક શેર કરી દેજો. અને મારી ફેસબુકમાં આઈડી છે KB Sakpariya કરીને મારી આઈડી છે, તેમાં જાજો અને ફોલો કરજો. જા મસાલા ભીંડી ખાવામાં છે ને એકદમ સરસ સ્વાદિષ્ટ લાગે, તમે ફ્રાઈમ્સ ખાતા હોય ને એવું લાગે. બધાય મસાલા ઉમેરેલા છે, બેસનનો લોટ છે અને એકદમ સરસ કડક અને ક્રિસ્પી થઈ જશે. સાઈડમાં તમારે જમવા બેહો તે સલાડની જરૂર ન પડે. ગેસ એકદમ ધીરો કરી નાખવાનો, એટલે એકદમ ક્રિસ્પી થઈ જાય અને ભીંડો ચીકણો ન રહે, નરમ ન રહે. આપણી ભીંડાની ચિપ્સ બનીને તૈયાર છે. આમાં જો તમને લીંબુ ખટાશ માટે જોતું હોય તો લીંબુ ઉમેરાય. મેં અત્યારે લીંબુ અમારે ખાટું નથી જોતું એટલે નથી ઉમેર્યું. જે આપણી મસાલા ભીંડી બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ જુઓ ક્રિસ્પી, કડક અને એકદમ સરસ ટેસ્ટી બની છે, મસ્ત સુગંધ આવે. આને તમે પરોઠા કે રોટલી કે શાક રોટલી આપણે કાયમ રેગ્યુલર જમતા હોય તો એની હારે જમવા મજા આવે. ફ્રાઈમ્સ, પાપડ, મરચાંની કે કાંઈ પણ જરૂર ન પડે, એવી સરસ બની છે. ભીંડાનું શાક ન ખાતા હોય ને આ ચિપ્સ ખાય આવી બનાવેલી હોય ને તો. વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી, ફરી મળીએ પાછા કાલે નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.
જો કડક અને ક્રિસ્પી એવી આપણી મસાલા ભીંડી બનીને તૈયાર છે. જો આવી કડક બની છે એકદમ. આને ટમેટાના સોસ સાથે કે ખજૂર આંબલીની ચટણી સાથે કે ગ્રીન ચટણી સાથે, કોઈ પણ સાથે ખાઈ શકાય. અત્યારે મેં અહીંયા થેપલા સાથે અને ચટણી સાથે સર્વ કરી છે. તો તમે પણ બનાવો આવી રીતની મસાલા ભીંડી.